સત્ય રૂપિયા દેહની અંદર દીવો કરવાની વાત કરે છે. દિલમાં દીવો કરો રે દીવો કરો, પણ પહેલી કડીની અંદર શું કીધું કે પેલા પર નિંદાને પરહરો. એટલે તુલસીદાસ મહાત્મા કહે છે, અન સમાને ઔષધિ ઝરણા સમાને જાપ કૃષ્ણ સમાને દેવતા, અને નિંદા જેવું કોઈ મહાન પાપ નથી. આજથી તો આપણે કોઈ દી કોઈની નિંદા ન કરશો. જીવન કરો એની કરતા જે નિંદા કરો ને એ મોટું મહાન પાપ છે. જો સત્ય રૂપી દેહની અંદર દીવો પ્રગટાવવો હોય તો આપણા મનની અંદર જે અજ્ઞાન રૂપી અંધકાર છે એને હટાડવું હોય તો કોઈની નિંદા કરશો નહીં. પછી પાંચ ઇન્દ્રિયને વશ કરવાનું કીધું. આ દેહની અંદર દસ ઇન્દ્રિયો છે, પાંચ કર્મ ઇન્દ્રિયો છે અને પાંચ જ્ઞાન ઇન્દ્રિયો છે. હાથ પગને દેહ મન જેમ કે એમ કર્મ કરે જાય છે, પણ જ્ઞાન ઇન્દ્રિયો તો આ ધડ ઉપર જે શીશ રહ્યું ને એની અંદર છે. જગતની અંદર જેવો નાદ આવે છે, કક્કાના છત્રીસ અક્ષરને બીજા વ્યંજન કરીને બાવન અક્ષરનો નાદ આપણે બધા બોલી રહ્યા છીએ. એ શબ્દ કેવા છે, લેવા જેવા છે કે સંતોના સત્સંગ છે કે કોઈ વિષયની વાતો છે? જો લેવા જેવું તમે લીશો તો જ્ઞાન ઇન્દ્રિયો છે, નકર કર્મથી બંધાઈ જાશો. આ આ અવતારની અંદર કર્મથી બંધાવવું હોય તો બંધાવાય છે અને છૂટવું હોય તો છૂટાય છે. એટલે જ્ઞાનના રીતે આ જ્ઞાન ઇન્દ્રિયોને બરોબર વર્તાવો. શબ્દ સાંભળો તો સારા સાંભળો. આ કાન ઇન્દ્રિયને ખબર પડે છે અને આંખ ઇન્દ્રિય રહી એને જગતની અંદર જોવું તો કેવું જોવું. બધાની અંદર આત્મ તત્વ વસી રહ્યો છે, એક જ બધાની અંદર વિલસી રહ્યો છે. જગતની અંદર આની સિવાય બીજો કોઈ છે જ નહીં. કદાચ આપણે ભક્તિ અમુક કરતા હોય તો સાધન કે શું કરું સ્વામી છે, સાધનામાં આવતો નથી. ધ્યાન ધરો તે બધો ધોખો, દૂતી નો દર્શાવે. દૂતી એટલે બીજો સહેજ નહીં, બીજો ચાસી ધ્યાનમાં આવે.
જો આપણે છીએ તો હરી નથી અને હરી છે તો આપણે નથી. એટલે આપણે તો નિમિત્ત માત્ર છીએ, આપણે એના અંશ જ છીએ. ભગવાન સિવાય જગતની અંદર બીજું કંઈ છે જ નહીં. આ તો જીવન અને શિવને થઈ જઈ એકતા, પછી ક્યાવું રહ્યું નથી કાંઈ. દ્વાદશ પીધો જેને પ્રેમથી તે સમજી રહ્યો આ સુનીની માય. અને અજ્ઞાન દિશા લાગી એટલે આને જીવ દિશા કહેવાય છે, નકર જીવ એવી વસ્તુ કશું છે નહીં. બધા કહે કે જીવ જતો રહ્યો, કોઈએ ભાળ્યો નથી. ડાક્ટર બધું ઓપરેશન ખોળી નાખે, આખા શરીરને વીંધી નાખે, પણ જીવ એવું કંઈ દેખાતું નથી. અજ્ઞાન લાગ્યું એટલે આને જીવ કહેવાનો, નકર જીવ એવી કશું વસ્તુ નથી. આ મનની અંદર જે અજ્ઞાન પડ્યું છે કાઢી નાખો તો તમે જ પોતે બ્રહ્મ સ્વરૂપ છો. પછી તવચા જીભ જગતની અંદર સ્વાદ લેવા જેવા લ્યો, અખાદ ન ખાશો, દારૂ ન પીશો, માવા તમાકુ બીડીઓ આવા ગુટકા કઈ ખાશો નહીં. આમાં પાપ નથી, પણ આ જે ભગવાનની ભક્તિ કરવાનું જે સાધન ભગવાન આપ્યું છે ને એ બરબાદ થઈ જાય છે. એટલે વ્યસનથી મુક્તિ રીજો. વ્યસન, ફેશન અને વેમ, એની અંદર આ ત્રણેયની અંદર દુનિયા બધી પડી છે. અત્યારે તો બહેનો ફેશન કરે છે ને ભાઈઓ ફેશન કરે છે, અને વ્યાયામ તો જુઓ જગતની અંદર બધી અંધશ્રદ્ધા ફેલાઈ રહી છે. હનુમાન કા આશરા બધા લઈ રહ્યા છે, ઉગમણાના બધા આથમણે જાય છે ને આથમણાના બધા ઉગમણે જાય છે, કોઈને મળતા નથી ભગવાન. કબીર સાહેબ કહે છે, હનુમાન કા આશરા છોડી દો બંદા ઉલટ ઘટ દેખો, અપના આપ મેં આપ સાબિત કરી દો, છોડ દો મન કી કલ્પના, બિન દેખત નિજ નામ જપત હૈ, સે બધા રેન કા સપના જી. કબીર દીદાર પ્રગટ ભયા તો પછી જાપ કિસી કા જપના. નિરાત મહારાજ હોત એવું કહે છે કે ધ્યાન ધરો તો બધો ધોખો દૂતી નો દર્શાવે. આંચું કીને બેહવી તો બલુંગ હાંકતો હોય દેખાય નહીં. એમ આંચું કીને બેહો ને ત્યારે ભગવાન નો દેખાય, અંધારું દેખાય, બીજો સહેજ ને ક્યાંથી દેખાય. પૂજા કરો પણ પાર નો પામો, દીવા કરે ને ધૂપ કરે ને અગરબત્તીઓ કરે ને માળાયું ફેરવે, આરતીના ઝાલરના ઝણકાર વગાડે, પૂજા કરું પણ કઈ પાર નો પામું. આ બધું કૃત કરું સબ કાચું, મન કે વાણીમાં જે ભગવાન નથી આવતો આને કઈ જુગતીથી હું જાચું. આ ભગવાનને કેવી રીતે નક્કી કર્યું? પછી ઉપાસના એવું કરે, વાર રેન તહેવાર રેન મહિના નાય, આવ્યું બધા ઉધામાં કરે પણ એ ભગવાન મળતા નથી. પ્રીત ખરીને પ્રીતત પૂરી રામ હૃદયની અંદર રહેજો. તમે શ્વાસે શ્વાસે આનું સ્મરણ એટલે હર ઘડીએ તેને તમે એને યાદ કરી રાખજો તો સાચી વસ્તુ તમને સાંપડી જાય છે. એટલે તેમાં આવું રણછોડ મહારાજ કહે છે, દયા દિવલ પ્રમાણે પ્રેમ લાવો. આ દયા છે ને ધર્મનું મૂળ છે, પાપ છે, મૂળ અભિમાન છે. એટલે પ્રાણી માત્ર માટે આપણે દયા રાખવી જોઈએ. દયા દિવલ પ્રમાણે આવો દિવલ લાવવું પડે, પછી આ સુરતાની વાટું ઠેરાવવી પડે. સુરતા જ્યારે ભગવાનના નામ ઉપર તદાકાર થઈ જાય પછી પ્રેમ રૂપી આપણે અગ્નિ પ્રગટાવો, પછી આ દેહની અંદર સતરૂપી દીવાનું પ્રગટ થાય છે. જ્યારે દેહની અંદર દીવો થશે તારે પછી અંધકાર બધો મટી જાય છે, એને ભગાડવું ન પડે. દીવ દિવસ ઉગે ને એટલે અંધારું જતું રહે. એમ ઘરની અંદર જ્યારે અંધારું હોય એમાં સતરૂપી જ્યારે દીવો પ્રગટાવો ને એટલે અંધારું રહેતું નથી. પછી શૂન્ય શિખર ઉપર ચડીને જોયું, માયાની જે શૂન્ય છે એની પર ચડી અને મેં જોયું ત્યાં શિવજીનું રૂપ મેં જોયું. માયાથી પર પરિબ્રહ્મ વસે છે, ત્યાં તો ભાન શરીરનું મેં ખોઈ નાખ્યું. દાસ રણછોડે ઘર સંભાળ્યા એટલે પોતપોતાના દેહ સંભાળવાના છે. દાસ રણછોડે ઘર સંભાળ્યા પણ જડી જાય જો કૂચ્યું તો ઉઘડે તાળા. સદગુરુ રૂપી જ્યારે આપણને કૂચી જડી જાય ને તારે આ તાળા ઉઘડે છે, નકર ત્રિકોટી મેલના આપણે તાળા વાસેલા છે, ગુરુ વગર કોઈ દી ખોલાતા નથી. જીવ તો જગતની અંદર જેમ જેમ છૂટવાના ઉદ્યમ કરે તેમ તેમ જીવ બંધાય, આપ વડે કોઈ દી છૂટાતું નથી અને છોડાવે સદગુરુ રાય. હાલો હવે બેનું આ.